નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો ફરી એક નવા વિડીયો સાથે આવી ગયો છું. આજે આપણે ઊભા છીએ રામોસણા ગામ. રામોસણા ગામ એટલે માં મેલડીનું ધામ. તો આજે આપ સર્વ મિત્રો સાથે મળીને રાજ રાજેશ્વરી માં મેલડી માતાજીના દર્શન કરીએ. તો ચાલો મિત્રો મારી સાથે. તો મહેસાણા નજીક આવેલું 4 કિલોમીટરના અંતરે આ મંદિર રામોસણા ગામ બિરાજમાન છે. પ્રાચીન મંદિર મેલડી માતાનું. હે દુખીઓની બેલી ભગવતી મા મેલડી, તારા ભક્તોની સાથે સદાય તું રહેજે માં. તું તારા અંતરના મૂલ્ય જાણનારી છે માં. તારા ભક્તોને દરેક વાત જાણી તું લે છે માં. તારા દર્શને આવતા તારા દરેક ભક્તોના દરેક દુઃખ દૂર કરજે માં. હે મા મેલડી, તારા ભક્તોની દરેક મનોકામના પૂરી પણ કરજે માં. હે મા રાજ રાજેશ્વરી મા મેલડી. ઉત્સવ એટલે કે રાસ ગરબા, રાતે રાસ ગરબા અને ખૂબ મોટી સંખ્યામાં અહીંયા મેળો પણ ભરાય છે કારતક મહિનાના દિવસે, અગિયારસના દિવસે. અગિયારસ, બારસ અને તેરસ 3 દિવસ મેળો ભરાય છે અહીંયા. તો આ હતું રામોસણા મેલડી માતાજીનું મંદિર, જ્યાં મેલડીમાં બિરાજમાન છે.
તો આપણે કુંડ જોઈશું, ત્યાં શ્રીફળ પ્રસાદીની આહુતિ આપવામાં આવે છે. તો આ છે માતાજીનો કુંડ. અહીંયા પ્રસાદી શ્રીફળની આહુતિ આપવામાં આવે છે, આપ જોઈ રહ્યા છો. તો મિત્રો, આ મહાશક્તિના કુંડને દર્શન કરી વડની પ્રદક્ષિણા કરવાથી ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય છે.
મંદિરના સામે જ અહીંયા આવું બનાવેલું છે, તે ફક્ત શ્રીફળ વધારવાનું જ છે. જો મિત્રો, આ શ્રીફળ વધેરી અને ત્યાં આપણે બતાવ્યું અગ્નિકુંડમાં, તેમાં આહુતિ આપવી. અને જે ગરબા પણ માતાજીને જે ચડાવવામાં આવે છે, જે મોનતાના પબ્લિક લઈને આવે છે, એ ગરબા પણ અહીંયા રાખવામાં આવે છે. દેખો.
મારા માટે દુનિયામાં મેલડી અનમોલ છે, તારી દયાનો ક્યાં કોઈ તોલ છે. મારા માટે દુનિયામાં મેલડી અનમોલ છે, તારી દયાનો ક્યાં કોઈ તોલ છે. તારાથી રાત મારી, તારાથી સવાર, માંગ્યું છું ખુદને બહુ નસીબદાર. તારાથી રાત મારી, તારાથી સવાર, માનું છું ખુદને બહુ નસીબદાર. કે તમે હોય જો મારી સાથે, મને હર પલ એવું લાગે, જગ જીતી જવું મારી મેલડી હોય સાથે. મારો જીવ આપી દઉં માડી તમે હોય સાથે.
તો આ હતું રામોસણા ગામમાં મેલડીમાનું ધામ. અને અચૂક અહીંયા મહેસાણા નજીક રામોસણા ગામ દર્શન કરવા જરૂર આવજો. તો મિત્રો, અમારો આવો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જય મા મેલડીમાં.